બંધારણના ઘડવૈયા, મહામાનવ, આપણા મુક્તિદાતા, ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દિવ્ય ચેતનાને મારા દંડવત પ્રણામ. આપણે બળેવિયા દોડાવી, બળેવિયા. એ વખતે આપણે છોકરાઓના માથે આપણે કળશ મૂકીએ અને એને દોડીને આપણે નદીએ લઈ જઈએ, તળાવ લઈ જઈએ અને એક ડૂબકી મારી અને પછી એને સીધે સીધું દોડીને ગામના પાદર આવવાનું. ગામના પાદર બધા લોકો જે છે ને એમાં ચારેયને ઊભા રાખે. ઊભા રાખીને પછી એમ કે આ અષાઢ મહિનો, આ શ્રાવણ મહિનો, આ ભાદરવો મહિનો, આ આહો મહિનો. પછી જુએ કે કળશમાં પાણી કેટલું છે. દોડીને આવ્યો છે, એક ડૂબકી મારી છે, તો જુએ કે અષાઢ મહિનાઓ જે દીકરો છે એના માથે કળશ છે એ લગભગ પૂરો ભરેલો છે. એટલે ગામમાં એવું કે કે અષાઢ મહિનાની અંદર વરસાદ સારો થાય છે. પછી શ્રાવણ મહિનો, તો એમાં જુએ પાણી ઓછું છે, એટલે આપણે એમ કહેતા શ્રાવણના સરવડા થાય છે, શ્રાવણના સરવડા થાય છે. પછી ભાદરવો, તો એ ભાદરવો એમ કે પૂરો ભર્યો છે કે ભાદરવો ભરપૂર રહે. અને પછી આસો મહિનો, તો કે ભાઈ આસો મહિનાની અંદર વરસાદ થાય છે. આ આપણે ત્યાં વરસાદનો વર્તારો જોવાની એક પદ્ધતિ હતી. આપ સૌની વચ્ચે સમાજના દીકરાના નાતે આખું રાજ્ય ફરીને આવ્યો છું. અહીં તમને કહેવા માટે આવ્યો છું કે સોળ તારીખે મતદાન પછી જ્યારે પેટીઓ ખુલવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની જીત થવાની છે, થવાની છે અને થવાની છે. આ વર્તારો તમને સૌને અહીંથી કહેવા માટે આવ્યો છું. ત્યારે આપ બધાની વચ્ચે મારે એક બે વિષયો મૂકવા છે અને વિષયો ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધના લોકો, એ કોંગ્રેસના લોકો વાત કરે છે કે ભાજપ વાળા પંચાયતથી પાર્લામેન્ટ સુધી રહેશે તો બાબા સાહેબનું બંધારણ બદલી નાખશે. આવી વાત એક ચલાવી રહ્યા છે. આપણી અનામતને દૂર કરી દેશે. આ બે વાતો કરી રહ્યા છે. મારે તમને સૌને અને એ લોકોને કહેવું છે કે મહામાનવ, એનું ત્યાગ, એનું સમર્પણ ક્યારે તમે મેં વિચાર્યું જ ખરું? સાહેબ, કેવી ઘટના બને? બાળ ભીમરાવ, અહીંયા જે બાળકો રમે છે એવો બાળ ભીમરાવ ચાર પાંચ વર્ષની ઉંમર છે, મનની અંદર ઈચ્છા થાય મારે ભણવું છે. એ વખતની સ્થિતિ પરિસ્થિતિ, એ વખતની વ્યવસ્થાઓ, નિશાળે જાય બાળ ભીમરાવ અને એવું કહે સાહેબ મને ભણાવો ને.
એ જમાનો હતો સાહેબ, એવું કહે કે ભણાવીએ એની ના નહીં, પણ તને રૂમની અંદર બેહવા નહીં દઈએ, તને ક્લાસરૂમની અંદર અમે બેહવા નહીં દઈએ. એ વખતે બાળ ભીમરાવ એવું કહે કે સાહેબ કાંઈ વાંધો નહીં, પગથિયે બેઠો બેઠો ભણીશ, પણ મને ભણાવો નહીં યાર. અને આ બાજુ એ તમારો મારો બાપ પગથિયે બેસીને ભણવાનું શરૂ કરે, ક્લાસરૂમની અંદર દાખલો ગણાય અને પ્રશ્ન પૂછાય. પ્રશ્નની અંદર ક્લાસરૂમની અંદર બેઠેલો એક પણ વિદ્યાર્થી જવાબ નથી આપતો, પણ ત્યાં બહાર બેઠેલું મારું પગથિયું છે ને એ જવાબ આપે કે સાહેબ આ દાખલાનો જવાબ આ છે. સાહેબ એ સ્થિતિમાંથી ભણવાનું શરૂ કર્યું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ. ઘટના કેવી, મારી નજરની સામે પાણી છે પણ હું પાણી પી ન શકું યાર. હું ખોબો ધરું કોક મને જો પાણી પાય ને ત્યારે મારી તૃષ્ણા શાંત થાય. આવી સ્થિતિમાંથી ભણી અને સયાજીરાવ ગાયકવાડની શિષ્યવૃત્તિ મેળવી અને બાબા સાહેબ વિદેશ અભ્યાસ માટે જાય છે. બાબા સાહેબના ખૂબ નાની ઉંમરે લગ્ન થઈ ગયા છે, દીકરા દાય થઈ ગયા છે, ત્યાં વિદેશ માટે ભણવા જાય છે. સાહેબ અહીં બેઠેલો એક એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, એક એક ભારતનો નાગરિક એ ડોક્ટર આંબેડકરજીના ઋણમાંથી ક્યારે મુક્ત ન થઈ શકે. સાહેબ એ બાબા સાહેબ ત્યાં ભણે છે. અહીંયા દિવસ ઉગે અને આપણે વાત કરીએ છીએ બાબા સાહેબની. એ બાબા સાહેબના ઘેરથી બહાર રમા કોકના ઘરના કચરા પોતા કરે છે, કોકના ઘરના છાણ વાસીદા કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઘટના એક બને છે, વિદેશથી કાગળ આવ્યો બાબા સાહેબનો, એમાં લખ્યું છે કે રમા, મારી પાસે જે કઈ પૈસા હતા ને એ પૈસા ખૂટી ગયા છે, તારી પાસે થોડાક પૈસા હોય તો મોકલજે ને. સાહેબ ઘટના એ બને કે બાબા સાહેબની વાલી દીકરી, નામ એનું ઇન્દુ, એ બીમાર પડે છે અને માં રમાએ કોકના ઘરના કચરા પોતા કરી અને પાંચ પચીસ રૂપિયા ભેગા કર્યા છે. આ બાજુ દીકરીની દવા કરાવવું કે સાહેબનો કાગળ આવ્યો, પૈસા મની ઓર્ડરથી મોકલી દઉં. માના મનની અંદર દ્વંદ યુદ્ધ ચાલુ થયું અને નક્કી કર્યું કે દીકરીની દવા નથી કરાવવી, દીકરીની દવા નથી કરાવવી અને પૈસાનો મની ઓર્ડર બાબા સાહેબને ત્યાં વિદેશની ધરતી ઉપર કરી દે. ઘટના એ બને, અહીં બેઠેલો એક એક વ્યક્તિ મારા શબ્દોને સાંભળે, ઘટના એ બને કે તમારા અને મારા બાપની લાડકી દીકરી ઇન્દુ એ દવાના વાંકે મૃત્યુને પામે, એનું મોત થાય દવાના વાંકે. પછી ઘટના એ બને, બાબા સાહેબનો લાડકો દીકરો, નામ એનું રાજરત્ન, એને ટીબી ની બીમારી લાગુ પડે. ટીબી એ વખતે આપણે એને ખેરો કહેતા, ખેરો. એ ટીબી ની બીમારી લાગુ પડે. પછી માં રમા કાગળ લખે છે એમાં લખ્યું છે, અને એ કાગળ વિદેશની ધરતી ઉપર જાય છે, બાબા સાહેબ વાંચે છે, એમાં લખ્યું છે કે સાહેબ, આપણી વાલી દીકરી ઇન્દુ હવે આપણી વચ્ચે રહી નથી. દીકરા રાજરત્નને પણ ટીબીની બીમારી લાગુ પડી છે. હવે તમે ભણીને ક્યારે પાછા આવો છો? આ કાગળ વાંચો. એક દીકરીનો એક દીકરાના બાપ હોવાના નાતે મનની અંદર એક ક્ષણ માટે વિચલિત થયા. પ્રકાશભાઈ, ઘણી વખત હું વિચાર કરું કે આ વ્યક્તિને મહામાનવ કેમ કહેતા હશે અને મહામાનવ કેમ કીધા હશે? સાહેબ, આ ઘટનાથી એ સાબિત થાય કે આ મહામાનવ નહીં પણ મહામાનવનો એ મહામાનવ તરીકે એ જન્મ હતો સાહેબ. અને એ કાગળ વાંચ્યા પછી ડોક્ટર babasaheb ambedkar જે કાગળ લખે છે ને, અહીં બેઠેલા એક એક વ્યક્તિએ એ કાગળની અંદર લખેલા શબ્દો પોતાના હૃદયની અંદર કંડારવા જોઈને બાબા સાહેબ કાગળ લખે છે. રમા, દીકરી ઇન્દુના મૃત્યુના સમાચાર, એને ટીબીની બીમારી લાગુ પડી છે, જાણીને વ્યથિત થયો છું, પણ માય કે મારો અધૂરો અભ્યાસ છોડી અને હું જો ભારત આવી જઈશ તો આપણા એક દીકરાને લાગુ પડેલા રોગમાંથી મુક્તિ આપવાનું કામ કરીશ. પણ આ હવે શબ્દો લખે ડોક્ટર બાબા સાહેબ અને લખે કે રમા, હું પાછો નહીં આવું. રમા, હું પાછો નહીં આવું. શું કામ? કે મારો અધૂરો અભ્યાસ છોડીને આવીશ ને તો આપણા એક દીકરાને લાગુ પડેલા રોગમાંથી મુક્તિ અપાવી શકીશ, પણ જો ભણીને આવીશ ને તો મારા દેશના કરોડો કરોડો દલિત દીકરાઓને લાગુ પડેલો રોગ જે છે એમાંથી મુક્તિ આપવાનું કામ કરીશ. અને સાહેબ, એ દીકરો રાજરત્ન પણ ટીબીની બીમારીની અંદર મૃત્યુ પામે.